દિવાળીનો તહેવાર હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે અને લાલ દરવાજા ખાતે આજે માનવ મહેરામણ ઉમટ્યું છે. આપ દ્રશ્યો જુઓ, આજે રજાનો દિવસ છે અને બીજી તરફ દિવાળીની ખરીદારી માટે તમામ જે લોકો છે એવો લાલ દરવાજા ખાતે પહોંચ્યા છે. જે સ્થાનિકો છે એમની સાથે પણ વાતચીત કરીએ અને સાથે જ જે લોકો ખરીદી માટે આવ્યા છે એમની સાથે પણ વાતચીત કરીશું. અચ્છા, આપ જણાવો, કેવી ચાલી રહી છે દિવાળીની ખરીદારી?
સારી ચાલી રહી છે.
ક્યાંથી આવ્યા છો?
ઘાટલોડિયા ગામથી.
અચ્છા, કેટલું લાંબુ લિસ્ટ બનાવીને લાવ્યા છો? શું શું ખરીદશો અહીંયા?
ચાદર, તકિયાના કવર, તોરણ, એ ડ્રેસ એ બધું લેવાનું છે અને સારું મળે છે, સસ્તું મળે છે.
બિલકુલ, લાલ દરવાજા ખાતે મોટા ભાગની જે ઘર વખરીનો સામાન છે એ ખૂબ સસ્તા દરે મળી જતો હોય છે અને એટલા જ માટે તમામ જે લોકો છે તેઓ અહીં પહોંચી રહ્યા છે અને સાથે જ સાંજ થતાં આ ભીડ હજી પણ વધારે વધી જશે અને જે લોકો છે એમની સાથે ફરીથી આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું ક્યાંથી આવ્યા છો?
આણંદથી આવ્યા છે અમે.
આણંદથી છેક લાલ દરવાજા ખરીદી કરવા માટે આવ્યા છો?
ના ના, મારે અમે એક સંબંધી ઘેર આવ્યા હતા ને, તમે કીધું હવે જતા જઈએ અહીંયાથી, મેં કીધું.
અચ્છા, લાલ દરવાજા જોયું, કેવું લાગ્યું? કઈ કઈ વસ્તુઓ ખરીદશો?
અમદાવાદના જ છે, અહીંના જ પિયર જ અમદાવાદ અહીંયાનું, પણ અમે અમદાવાદ અહીંયા સંબંધી ઘેર આવ્યા ને એટલે અહીંયા બધું જોવા આવ્યા. મેં કીધું કેટલા વર્ષો, 40 વર્ષે આવી અહીંયા ભદ્રકાળી, આમ દર્શન કરીને જતા રહીએ, પણ આજે મેં કીધું હેર ફરતા જઈએ કીધું.
કઈ કઈ વસ્તુ ખરીદવાના છો?
બસ કઈ નહીં, થોડું ઘણું લઈને આનંદ ભેગા.
બિલકુલ, તમામ જે લોકો છે એવો જ્યારે અમદાવાદની મુલાકાત, ખુદ અમદાવાદના જ હોય અને અમદાવાદથી જ્યારે એ લોકો આવે પણ છે ત્યારે પણ અહીં લાલ દરવાજા ચોક્કસથી આવે છે અને ખરીદારી કરે છે. અને બીજી તરફ દિવાળીનો પણ જ્યારે માહોલ છે ત્યારે મોટા ભાગના જે લોકો છે તેઓ લાલ દરવાજા ખાતે પહોંચી રહ્યા છે અને ખરીદારી કરી રહ્યા છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak, અમદાવાદ.